નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. The help people foundation તથા ફતેગંજ પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોને રાખડી બાંધવાનો કાર્યક્રમ યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ we help people ફાઉન્ડેશનની દીકરીઓ દ્વારા ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે તેમની સુરક્ષા રૂપી રક્ષાનું કવચ એટલે કે રક્ષાબંધનની ઉજવણી કરાઈ. આપણે જોતા હોઈએ છીએ કે પોલીસ જવાનો કોઈ પણ તહેવારે પોતાના ઘરે જઈને ઉજવણી કરી શકતા નથી. સતત તેઓ નાગરિકોની સલામતી, શહેરની સલામતી અને સુરક્ષા માટે કોઈ પણ પ્રકાર ન આપતા હોય, તેઓ ખડે પગે હાજર રહેતા હોય છે અને જ્યારે તહેવારની વાત કરવામાં આવે ત્યારે તેઓ કોઈ પણ તહેવાર તેમના પરિવાર સાથે ઉજવી શકતા નથી. તે હેતુથી we help people foundation દ્વારા પાંચમા વર્ષે પણ ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે રાખડી બાંધવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં we help people ફાઉન્ડેશનની પંદરથી વધુ દીકરીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો અને પોલીસના જવાનોને રાખડી બાંધીને ધન્યતા અનુભવી. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ અમિત ચૌહાણ અને સંસ્થાના ઉપપ્રમુખ હરીશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જે દીકરીઓને અમે પોલીસ સ્ટેશન ખાતે લાવ્યા છે તેઓ એક જ ઉદ્દેશ હોય છે કે દીકરીઓને અંદર પણ પોલીસ સ્ટેશનની જે બીક છે, બીક પોલીસની જે બીક છે તે મનમાંથી નીકળી જાય. પોલીસ પણ આપણા જ મિત્ર છે, તે આપણા રક્ષક છે, તેવી ભાવનાઓથી દર વર્ષની જેમ આ વર્ષે પણ દીકરીઓને લઈ ગયા હતા. સાથે જ કલકત્તામાં બનેલી ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને જે કૃત્ય કરનાર નરાધમ છે તેના ઉપર સખતમાં સખત સજા થાય, જેથી કરીને આખો દેશ તેનું નોંધ લે.
We help people foundation તરફથી દર વર્ષે કહેવાય કે ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મીઓ જે છે, જે ખડે પગે આપણા સેવામાં હોય છે ચોવીસ કલાક, તેમના માટે કહેવાય કે આજે પાંચમું વર્ષ છે અને પાંચમા વર્ષે પણ કહેવાય કે આજે અમારી દીકરીઓ છે, અમારી બહેનો છે, તેમના દ્વારા તેમને એક પોલીસના જવાનોને એક સુરક્ષાનું કવચ જ્યારે અમે પૂરું પાડતા હોય છે ત્યારે અમને પણ અમારી જ્યારે દીકરીઓ લઈને અહીંયા પોલીસ સ્ટેશન આવતા હોય તો એક ગર્વની લાગણી થતી હોય છે. કેમ કે ઘણી બધી દીકરીઓ એવી હોય છે કે તેમને પોલીસ સ્ટેશનનું નામ સાંભળતા કે પોલીસ સ્ટેશનની વાત આવતા જ કહેવાય કે તે લોકો ગભરાઈ જતા હોય છે. પણ જ્યારે આવા કોઈ તહેવાર આવતા હોય અને તેમાં પણ ખાસ કરીને પવિત્ર તહેવાર કે ભાઈ બહેનના જે પવિત્ર તહેવાર રક્ષાબંધન છે, તેવા રક્ષાબંધનના પાવન પર્વ પર જ્યારે પોલીસના જવાનો પોતાના ઘરે નથી જઈ શકતા અને કહેવાય કે તે તેમની ડ્યુટીથી પ્યાર હોય છે, તેમના બહેનો તેમના પરિવારજનો ખૂબ જ તેમને યાદ કરતા હોય છે, પણ તેમની બહેનોની યાદ ના આવે તે માટે કહેવાય કે we help people foundation તરફથી આ પાંચમું વર્ષ છે અને પાંચમા વર્ષે પણ તેમને એક સુરક્ષા રૂપી અમે કવચ પૂરું પાડી રહ્યા છે. સાથે સાથે જ કહેવાય કે જેવી રીતે જોઈએ કે કલકત્તા માટે એક દુઃખદ ઘટના બની કે જે ડૉક્ટર હતા તેમની સાથે જે રીતે કૃત્ય કરવામાં આવ્યું, ત્યારબાદ તેમનું જે રીતે કહેવાય કે તેમની હત્યા કરવામાં આવી, તેને we help people foundation સખતપણે વખોડી વખોડીએ છીએ. કેમ કે જ્યારે બેનની વાત આવતી હોય, દીકરીની વાત આવતી હોય, તો જ્યારે આપણે પોતાની જ્યારે બેન હોય તો એ જ બેનની નજરથી દરેકે દરેક દીકરીને જોવું જોઈએ, ના કે કોઈ બીજી કોઈ રીતે. અને આવા જે પણ કૃત્ય કરતા લોકો છે તેમને એવી કડક સજા થવી જોઈએ કે જેથી કરીને દેશ માટે એક દાખલો ઊભો થાય અને બીજી વાર કોઈ પણ કોઈ છોકરી, કોઈ દીકરી બાજુ, કોઈ બેન બાજુ જોવાની હિંમત ના કરે. તો અમે એક સરકાર સુધી પણ એક રજૂઆત કરીએ છીએ કે જે પણ આરોપી છે તેને સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ. અને આજનો ઉદ્દેશ અમારો એક જ હોય છે કે બહેનો જ્યારે દીકરીઓ કે જે પોલીસથી ગભરાતી હોય છે તે લોકોને પોલીસ સ્ટેશન લઈને આવીએ, તેમને પણ લાગે કે ના, પોલીસ સ્ટેશન પણ આપણું એક ઘર જ છે. જેથી કરીને આજે ખૂબ મોટી સંખ્યામાં અમે દીકરીઓને અહીંયા લઈને આવ્યા છે અને પોલીસના જવાનોને રક્ષાનું એક કવચ રૂપે કહેવાય કે આજે રાખડી બાંધવાનો કાર્યક્રમ કર્યો હતો.